એટલે રહ્યો લે આ સાલો નમાલો હજી સુધી આવ્યો નથી. બોલો, ભોજન લેવા મેકલ્યો છે તો હજી સુધી આવ્યો નથી. અને ખબર નથી પડતી નોકરી રહે છે, સાલાને પૈસા આપું છું છતાં પણ હજી સુધી આવ્યો નથી. અરે બબે બબે રાખું નોકર તોય છતાંય આવતા નથી. બોલો, એક તો ઘરે જતો રહ્યો, એને તો લાવવો જ નહીં હવે. ઓ તારી આવ્યો લે આવ્યો હુકુમ.
ગુજરાતની થાળી નથી એટલે રાજસ્થાનની થાળી લાવો.
અલ્યા હુકુમ મરચું લઈને આવ્યો લ્યા. બાપુ થોડુંક હુકુમ મરચું કોઈ લ્યા. અલ્યા હમણાં એક થાપે હમણાં થોડીએ બોડીએ વેચી નાખ્યું લ્યા. લ્યા કટ.
આખા ગામમાં ફરે પણ આરી સિવાય બીજું ભોજન ના મળે.
આ ભાડી છે તો એ તારા દોત પાડી નાખ્યો લ્યા હમણાં.
પણ આરી ખાઈ લો કે આજનું થાળી.
અલ્યા હમણાં મારી હમણાં પડી ગઈ ને હમણાં તો તારા હમણાં બાલ વેરી દાસી લ્યા.
તો લોકી ખાઈ લો કે આટલું.
એટલે તું મને ખાવા શીખવાડી લ્યા, તું મને નેનું છોકરું સમજી લ્યા. હા અલ્યા હું તને હમણાં એક થાપે હમણાં નાઈ જાય એટલે ભોડાળ તારું ભોડું કાઢી નાખ્યો હું તારું.
બાપુ ટાટક્યું બાપુ દુખ.
ટાટ્યો તો હું તાર મરચું ખાઉં લ્યા. હા
પૈસા લો કે 5 રૂપિયા.
5 રૂપિયા વાળી 3000 રૂપિયા પગાર આલું એ હમણાં આલી રહ્યો વાપરી રહ્યો હી તું. આખો દાડો પૈસા હોય લ્યા. હા
એ હારું હેડો, હું લગાવી દઉં પૈસા
તો લગાઈ દેવાનું.
લગાવી દઉં.
જો રંગ જોમાં કે જંગ જોમાં પણ આ બાપુની એન્ટ્રી થાય ને એટલે હારા હારાની જમીન યાતેથી સરકી જાય લે, સમજ્યો?
આજે
અને તું હવે નેનું હી લે, એક થાપે હમણાં તારા હમણાં ધોળા આવી જશે હમણાં કાળા હી એવા હમણાં, તને ખબર નહીં પાછી. ઓર રાખજે. આ બાપુને તો કોઈ બોલવા વાળો આજુથી પેદા થયું નહીં, થવાનું નહીં. હોવે. અને તું હી તો મરચું રોટલો લઈને આવે લ્યા, ખાઈ જા તું.
આજે બાપુ મારા નહીં ખાવી મરચું રોટલો, તમે ખાઈ લો, તમારા માટે જ લાવ્યો હું તો પાણી.
અલ્યા મરચું રોટલો બાપુ ખોઈ લ્યા, નકર હમણાં તારા હમણાં ચાહા કરું હમણાં તોડી નાખ્યો લે. હમણાં તને કેટલી વખત કહેવાનું લે, તું મારા હોમ લપ લપ ન કરે દોત પાડી નાખ્યું લે હમણાં.
તો ડુંગળી રોટલો ખાવો.
એટલે ડુંગળી રોટલો મને ખાવાનું કોઈ? એટલે ડુંગળીના દડો અને બાજરીનો રોટલો બાપુ ના ખોય, તને કહી દીધું કાયદેસર, ના ઠોકી બેહાર્યો. તું એક કામ કર, તું મારા માટે ગમે તે જા પણ લીટર દૂધ લઈને આવી જતા હે. તો બાપુએ કીધું છે કે લીટર દૂધ જોવે, ગમે તે કોઈ ના પાડે તો બાપુનું નામ લેજે, ના લે ને તો તું દોડે દોડે હોય આવી જાય.
આમ ભેંસનું
તો એના ભોડું ના કાપી નાખું ને તો આ બાપુની મૂછ કાઢી નાખી બાપુ.
અને ભેંસનું કે ગાયનું?
અલ્યા પ્યોર ભેંસનું લાવજે, હારામની બની ની હોય એનું. ઉવા બની ઠની હોય ને એનું લાવજે, વીઆઈપી.
બનીનું
ઉવા ઉવા ગાઈડ નીકળે મારા આગળ ચોપલાઈ કર્યાવાનો.
વીઆઈપી.
મારા ઓળશા લ્યો, આજકાલના રાશેલાય હોમાં અમારા પડી લ્યા. અલ્યા હારા હારા ને સોડીએ ઉખાડી નાખું અને વયનું હું વલ્યા, પણ હવે લ્યા વયના જેવું કોણ થાય લ્યા? હા
હટ,
કોણ આવી?
હું બાપુને મેલ્યો.
આવો આવો ભાઈ આવો. ચમ આયા અડધી રાતના?
ફેર ભેંસનું લીટર દૂધ આલો.
પણ બાપુ કે અમે ભેંસ નહીં રાખતા બાપુની.
તો ગાયનું હાલ દો ને.
પણ ગાય તો ના દોવા દે બાપુની,
ના દોવા દે
ના દોવા દે હવે, રાતના ના દોવા દે હવે.
તો લાવો ગમે તે કરીને.
એવું હોય તો તમે દોઈ નાખો, પણ લાત મારે તો વરા ખાલી વાત ના કરી નાખો.
તો મને કહો, એ મને કહો દોવાનું.
પણ મારી ભૂલ થઈ ગઈ, પણ આ ગાય ને રાતના ના દોવા દે હવે.
તમે કરે ગમે તે કરીને દોઈ લાવો.
યાર તમે ભલા મોણ સમજો ને યાર, મારી મજબૂરી સમજો ને. નકર બાપુને મારું નોમ નથી કહી ગયું, નકર મને મહિને નાખી ગયું તો ગોમમાં નહીં હેડવા દે મને.
એટલે તો કહું તાને.
પણ હું કહું ગમે તો કહું બાપુને મનાવો તમે, એવું તો હું હંગાત આવું, પણ આ ગાય નહીં દોવા દે,
પણ આ દોઈ ના લો ગમે તે કરીને.
પણ નહીં દોવા દે મારી વિશે તો ના.
નહીં દોવા દે.
મને આ બે પગે બે પાટા મારે છે આજ તો, એવો મારે હી ને તે હેડી નહીં કહેતો ને.
હા, તે કાલનું દૂધ પડ્યું છે કે
કાલનું દૂધ તો ખાટું થઈ ગયું તો,
તો ખાટું ચાલશે, હાલ દો ને.
પણ એ તો સા થઈ ગયું.
સા થઈ ગયું.
હા સા થઈ ગયું.
અલ્યા તારે નહીં દૂધ
દૂધ નહીં કહેતા જ બાપુ તમારે હંગાત આવો તમે કોઈ બોલી તો
બોલીની ગાઢ નાખી અડી વખત તો
ગાઈ જ નાખી. તો શું કરા રોજ નીકળી જાઓ અહીંથી.
3000 રૂપિયા પગાર છે.
તમે ડેરીને ચાલો બધા.
ત્રણ ડેરિંગ
આ બાપુ નમથી આવીને આવતા તો એકલા તો મારું ઓવે
મારું. હા તો મારજો
મારથી અડાય ને.
એમ તાર.
તમે યાર પાવર વાળા મોણો યાર.
અત્યારે તો આ બંકો એકલો જ છે, નકર બે બંકા હોત ને તો તમે આટલી ગા વાડમાં પડ્યો હોત.
હા એ સાચી વાત. હું એ હાલ એમનો જ છું, નકર તમે બે બે માર્ક ખોત.
તો મારો કીધા લો મારો.
આ જોવો કી જોવો કી જોવો કી જોવો કી જોવો કી.
ભૂલ થઈ જાય તારી ગાય યાર, તે જોન મારે ભૂલ થઈ, મને ઊંઘવા દે ને યાર, મારો ઉજાગરો.
દૂધ આલો, દૂધ આલો.
પણ હવે ના દોવા દે તો હું કના આવજો, ઊભી રે ગાય દૂજો.
ઓય ઓય, આ તો મારો હ.
ગાયને ના મારા ના ભાઈ નાખીએ, આ તો મારી ગાય છે એવી.
ये गाय છે. ઓ मैं किसमें पड़ा?
કોઈ નહીં થયું, પોયલામાં જ પડે ભાઈ, આખા દાડી હું પોયલામાં જ રહું.
સાફ કરો,
સાપ યાર, મારા હિસાબ ના થાય, હું તારી ઉંમર લાયક છું, મારા હિસાબ ના થાય યાર.
સાફ કરો. ઉંમર લાયક,
હોવે.
ઉંમર લાયક, ઉંમર લાયક છો તો.
મોટો ના કેવું યાર, જો મારા બાલ દાઢી આવી ગઈ, બધું આવી ગયું, મારી ભૂલ થઈ યાર, મને ઊંઘવા દો ને યાર.
મારે દાલ બારે બાર તો આઈ ગાડી આવી હે, મુઝે આવી.
એ સાચી વાત, પણ હવે મને ઊંઘવા દો આજનો દાડી, કાલ આવજો. હારે એના દૂધ આલી દે બસ, 2 લીટર છે 4 લીટર આલ્યું,
પણ હાલ 5 લીટર આલજો.
પણ નહીં કાઢવા દે તમે કનો તો જોઈ યાર,
હવ હવ,
ભાજી નાખીએ.
એ તો મારી હે.
હું એના કરતી એમ કહું યારો બાપુ કન અંગાતા હેડજો.
હા, હડો હડો અંગત જડો.
ના હવે મને ઊંઘવા દો, હવે તમે જતા હો યાર, મને બાપુ બીક લાગે.
ઠીક લાગે?
ઓવે
આ તો બાપુ ત્યાં બીક તો રાખવાની જ.
યાર, તમે ચો બાપુ, પેલા બાપુ યાર,
ગમે તે હું એનો ચેલો તો હું ગા.
એ સાચી વાત, પણ હું નહીં આવી ગયો.
બુટ પહેરો,
હું યાર હું નહીં આવું રાતનો,
બુટ પહેરો, બુટ પહેરો, બુટ પહેરો, બુટ પહેરો. હમણાં મારવા પડશે. બુટ પહેરો, બુટ પહેરો.
લાગે યાર,
આ તો બુટ પહેર દો સીધી રીતે
આબુ જ પડે મારા બાપુ કન.
તાણા બુટ પડશે.
પણ યાર દૂધ તો નહીં આલે, અમે યાર રાતના ગાય તો ના આલે યાર દૂધ.
બુટ તો હાલવી જ જોવો ગાય.
દૂધ નહીં હાલતી યાર, હું આવું છું તારા ઘરે હેડ્યું.
મારે તો હટ મારે તો મારે તો આવ્યો
તમે મારશો કે હું રસ્તા પડે?
અલ્યા ઓને દૂધ લેવા મેલ્યો છે તો હજી સુધી આવ્યા નહીં બોલો. અલ્યા ઓને ખબર નહીં પડતી લે, કેટલી કેટલી વખત કહેવાનું કે તું તરત પાછો આવજે, એક બાપુનું નામ લેજે. આખા ગામમાં કોઈ ના પાડવા વાળો મળે પાછો નહીં હજી સુધી આ બાપુને.
બાપુ. દૂધ તો ના મળી પણ દૂધના માલિકને પકડી લાવ્યો.
જય માતાજી બાપુ, જય માતાજી.
જય માતાજી. પણ તું આમાં કાંઈ જાય આમાં કાંઈ રે ભાઈ.
માર્યો બાપુથી હેડી નહીં ગયો
કોને માર્યો ભાઈ?
આ તારા માણસોને મને માર્યો
કેમ લે ભાઈ?
ઓને દૂધ જ નતા આવતા. ના
એટલે ભેંસનું દૂધ લેવા મેલ્યો તો તું લઈને આવ્યો
વાળો ભેંસ નથી જોવા દેતી, જોવા લઈને આવ્યો.
બાપુ, પણ હું ભેંસ નહીં રાખતો, ગાય રાખું હું તો.
તાડ આ ગાય રાખી તને હું ભેંસનું દૂધ લેવા મેલ્યો એટલે
એ ભેંસનું તો કે લેવા જાવ દૂધ.
હા તને હું પગાર શું નો આલું કે?
પગાર તો આલો ડરાવાનો.
ડરાવાનો પગાર નહીં આલતો, નકર તારા હમણાં જડબ તોડી નાખ્યો લ્યા.
તો
બધી વખત ડરાવાના ના હોય, ખાલી આપણો વકારો પડે ને તો ડરી જાવ છો હમો વાળો વ્યક્તિ. એમણે બાપુનું નામ ના હોય લ્યા.
ડરી ગયો તો ડરી ગયો.
શું ડરી ગયો લ્યા? એમણે તે ઠોઠ ઠોઠ કર્યો હશે તો ડરી જાય ગમે જેવો માણસ. હા, એટલે મેં તો ગાય દોવાનું કીધું તું કે ભેંસ દોવાનું કીધું તું, શું કરવાનું કીધું તું? ખાલી મને એનો જવાબ આલજે હેઠ ફટાફટ હેઠ.
કોઈને ખાલી દૂધ લેવા કીધું તું,
તો મારવાનો ચો આવતો તો માણસ ને?
પણ અરે આવતા જ નતા, દૂધ જ નતા.
હે, અલ્યા ગાયનું નતું કીધું લ્યા, ખબર તને કેટલી વખત કેવું લ્યા, ન ખબર પોડું કાપી નાખ્યું લ્યા.
ગોળું કાપી નાખશો
તું ને કરે તારો પગાર બગાર કશું નહીં મળે ને કાઢ.
બાપુ. હું ગરીબ હું બાપુ, હવે એવું નહીં કરું બસ બાપુ.
તું એક કામ કર, દંડો લાય, વર્દી ગાડી નીકળ.
તો બાપુ મારા પરિવાર હે બાપુ.
એટલે તારા પરિવાર હોય કે ગમે તે હોય, તું બે વખત ગુના કર્યા, એકમાં તને છોડ્યો એટલે બીજામાં તું આવ્યો.
લો તાન બાપુ.
લાય પકડ. એ બોલ લ્યા, તારે રહેવું છે લ્યા? મારો ચેલો બની રહેવું પડશે. બોલ,
બાપુ તઈ ગયા ચેલો છું પણ તારો નોકર થઈને રહું બસ. આ તારો પગ ખૂંદું બસ.
5000 રૂપિયા પગાર મળશે, ઓનો ત્રણ હાલ તો તને 5 મળશે.
હાલ બાપુ બધું કામ કરે બસ તમારું.
બોલ, લે પકડ. એક વાત કહી દેવું તને, જેટલો મારે જ લેવાની.
હા બાપુ. બાપુ ત્રણ દંડા માર્યા હતા.
એક કામ કે ચાર ઠોકારવાના
બાપુ આ વર્દી પહેરી દો તમારે.
પહેરો, વર્ધી પહેરતા આવડી જુઓ પાછી, ન કહો એ પાછો મેળ ના આવે પાછો. સોડી ઉખાડી નાખું બધો. ઠોકાર ચાર ફેવરવાનો
મારો ઓળશો મને ત્રણ દંડા મારી જતો ને આવો અને ચાર દંડા મારું કે ઉઠતેય દુખે, બેસતેય દુખે ને ઊંઘતેય દુખે. બાપુ હાથ કેટલા મારું?
ઠોકાર તો તાર આવ, આપણે હવે લઈ રાખવાનો એને.
મેળ આવી ગયો, મેળ આવી ગયો. તું આમ મને પકડતો જ ને હમ આવી જાય.
એ દંડા મારવાનું કીધું,
પણ બાપુ મને યાર એ રીત પકડતો હતો,
એ બધું છોડી મેલવાનું. તને દંડા ઠોકારતો હતા ચાર. હો ઠોકાર.
એટલી રીત અડી ને હવે તો મારી ઊંઘ બગાડી ને હવે તારી ઊંઘ બગાડી નાખો, હેરાન કરી નાખું. તું હવે તું ખાલી જોતો જા કેવું રીત મારું.
એટલે આ તો એક જ દંડાનો કરાક છે લ્યા. ઠોકાર ઠોકારે જ કીધું.
બાપુ એક માર્યો તો પડતો છે અને બીજો દંડો માર્યો ને તો હોસ્પિટલમાં નાખવો પડશે ડાયરેક્ટ સીધો.
હે હા હા,
આમ ગ્લુકોઝના બાટલા ચડાવવા પડશે.
એવું હે?
હોવે
તો જવા દે અને નકર મરી જાય તો ઉપાધિ કહે. એટલે આ ઉભો થઈ ગયો, ઠોકાર ઠોકાર જ કીધી.
ની ખમી કે, ની ખમી કે.
જવા દે હેડ, નેકળ લે હેડ.
નીકળ નીકળ.
આ તો વફાદાર કૂતરો કહેવાય યાર. તાણે
તું મારા ઉપર હાથ ઉપાડી બાપુ, મારા ઉપર હાથ.
એક વાત કહી દઉં, ઉભો રહે. ઉભો રાખજે, ફોડું કાપી નાખું.
ના ના બાપુ,
હે, પિક્ચર જ પૂરું. નેકટ
આનો છોકરો છે જણા જણા ઘેર.
નેકટ
નહીં, મારો પરિવાર કોઈ નહીં, હું એકલો જ.
ઓટો સાલ્યા નેકટ તાણે
બાપુ બાપુ બાપુ, રાખી દો, રાખી દો, રાખી દો
શું છે? હે, નહીં રાખો લે. નેકળ ના કપડે એક કાટકા ને દોત ને બોત નીકળી જાય. નેકટ
બાપુ, રાખી દો.
નેકટ, બીજી વખત ના કહેવા નેકટ. ઓય જોવા જ ના. એટલે લફડ ફફડ માણસો ના ચાલી આપણે આગળ તો પાછા એ કહી દીધું પાછું, નક સોડીએ ઉખાડી નાખું પાછો.
બાપુ તમે હુકમ કરો ખાલી.
હા, તું એક હુકમ તો કરી દેવ.
હા
તું ભેંસનું દૂધ લેતા પેલા હેઠ.
એ બાપુ, ભેંસનું દૂધ તો હવે ચોય ભૂગવા જો.
તો તું એલા પેલા જેવો જ મળે લ્યા મને તો. હે,
પણ બાપુ તમે હાલ પડતા પડતા ભેંસનું દૂધ લઈને આલે બસ.
એટલે પણ અત્યારે રાત હું જાય લે.
ચમ કાધું નહીં હજી?
હું કહો પેલા મરસું રોટલો લઈને આયા એટલે બાપુ મરસું રોટલો થોડો કોઈ લે. હા,
એટલે તમે રિહાઈ જાય એમ?
તું લઈને આય. એને તો એ મારે જોતી નહીં પનોતી ને, પણ તું લઈને આય હેઠ.
એટલે એમ નહીં કહેતો બાપુ, એ મરચું રોટલો લઈને આવ્યો એટલે તમે રિહાઈ ગયા
હા, મરતું રોટલો બાપુ ના ખોઈ લે. બાપુ ના તો ઇતિહાસ રચાઈ જાય. ઉવે ઉવે ને સોડીએ ઉખાડી જાય પાછો તમારે પાછો નીકળો હેડો.
એવું? હારું
દૂધ લઈને આવજો ને કયા આ કોડી પાછી આ ઊંધી ની મારું હમી મારે 5000 આપણે.
ગમે તે જાય બાપુ, દૂધ તો હું લઈને જાઉં ભેંસનું.
હા, લઈને આવો હેડો. લ્યો, એક તો જો, પણ આ બીજો એ મળદ કેવો પાકે છે જોવું પડશે ને કહે ને મર્દન કે માથે પોણી ફરી વળશે લેવા એને. જેમ કે મારે તો અસલ મળદ જુએ, જેમ કે મારો ચેલો છે ને મારા જેવો હોવો જોઈએ મળદ. હોમય કુંખારો અને ઓય કુંખારો, હોમ પડે પડઘારો તો થવાય બાપુ.
આ મારો બનાસકોઠો આ.